શહેરાની સસ્તા અનાજની દુકાનોમાં કેટલી વખત ગરીબ જનતાનો હકનો માલ કપાત કરી કાળાબજારી કરી નાખવામાં આવે અને કેટલીક વાર આ લોકો વિશે કમ્પ્લેન્સ પણ કરવામાં આવી છે, તો પણ આ લોકોને કંઈ ફરક જ પડતો નથી અને અવારનવાર ગરીબ જનતાના હકનો માલ ચાઉ કરવાના નવા નવા તરીકા લાવતા હોય છે. અને આ વખતે પણ માલ કિલો કિલોમાં તોલી રાખે છે અને એની અંદર કિલોની જગ્યાએ સાતસોથી આઠસો ગ્રામ જ માલ હોય છે અને કોઈ પૂછે તો કહે છે કે આટલું આવે, જે તમે વિડીયોમાં સાંભળી શકો છો.
હે શંકર કાકા?
આઠસો ગ્રામ આવે ભાઈ.
પણ કિલો કહો તો આઠસો ગ્રામ છે ને ચણા?
આઠસો જ આવે, આઠસો જ આવે.
આઠસો જ આવે ને?
પરંતુ જાગૃત નાગરિકો દ્વારા મામલતદાર શ્રી શહેરાને કમ્પ્લેન્સ કરવામાં આવી છે. તો હવે આ લોકોને કોઈ ફરક પડે છે કે પછી જૈસે ધ વૈસે હી ચલેગા, એ તો હવે જોવું જ રહ્યું છે. અને કોણ છે આ માણસો જે સસ્તા અનાજની દુકાનો ઉપર બેસી રહે છે અને બાઇકો ઉપર આખા દિવસમાં દસથી બાર વખત અનાજ લઈને બીજી પ્રાઇવેટ દુકાનોમાં વેચી મારતા હોય છે? એમનો પર્દાફાશ કરવામાં આવશે, તો જોતા રહો Banas Ratna News. Cameraman Shahid Mirza સાથે મોહસિન શેખ, બ્યુરો રિપોર્ટ, પંચમહાલ.